જય શ્રી Krishna. અહીંયા આગળ અવની અને રોનકને આશીર્વાદ આપવા માટે પૂજ્ય ભૂપેન્દ્રભાઈ પધાર્યા છે. એ મારી એમને વિનંતી છે કે એ એમને આશીર્વચન બધાની વચ્ચે આપે.
શ્રી Krishna કનૈયા લાલ કી. જેટલી સંખ્યામાં આપણે પરિવારના લોકો ભેગા થયા છીએ એટલી મોટી જય આવતી નથી. શ્રી Krishna કનૈયા લાલ કી. હવે બરાબર. આત્મીય સ્વજનો, સંઘવી પરિવાર અને મહેતા પરિવારના આંગણે આ એક ખૂબ સુંદર લાગણીભર્યો પ્રસંગ. આત્મીય અને પરમ ભગવદીય Hareshbhai અને વીણાબહેન સંઘવીની લાડકી દીકરી, આપણા સૌની પ્રિય અવની નો આપણે ભલે ચુંદડી ઓઢાડવાનું કે આ બધા વ્યવહારિક શબ્દોનો ઉપયોગ કરીએ, પણ શાસ્ત્ર પ્રમાણે વાગ્દાન સંસ્કાર એને કહેવાય છે. અને કાજલબેન, વાગ્દાન સંસ્કારનો જે અર્થ છે, શ્લોક એક જ ટૂંકમાં કેવળ 2 મિનિટમાં સમજાવી દઉં તો આપણને ખ્યાલ આવે કે આપણે કયા પ્રસંગે આજે ચિરંજીવી અવની અને રોનકને આશીર્વાદ આપવા માટે ભેગા થયા છીએ. વાગ્દાન સંસ્કારનો મંત્ર વિદ્વાન ભૂદેવ અહીંયા છે જ, બહુ સરસ મંત્ર છે. વાચા દત્તા મયા કન્યા પુત્રાર્થે સ્વીકૃતા ત્વયા કન્યાવલોકન વિધૌ નિશ્ચિતત્વમ સુખી ભવેત. Hareshbhai અને વીણાબેન અને સમગ્ર સંઘવી પરિવાર એમ કહે છે કે અમારા ઘરમાં જે જન્મી ભણી ગણી અમે લાડે કોડે એને સંસ્કાર આપ્યા, ખાસ તો સનાતન વૈદિક અને પુષ્ટિ પરંપરાના જે સંસ્કાર આપ્યા છે, એવી અમારી દીકરી અવની વાણીથી અમે, કાજલબેન આપને કહેવાય છે ને સમગ્ર મહેતા પરિવારને, વાણીથી આજે અમારી દીકરી અમે તમને સોંપીએ છીએ. વાચા દત્તા મયા કન્યા, અને આપના પુત્ર માટે, રોનકને માટે આપ એનો સ્વીકાર કરો.
કન્યાવલોકન વિધૌ, કાજલબેનને અને સમગ્ર મહેતા પરિવારને આજે આમંત્રણ આપ્યું છે એ કન્યાનું અવલોકન કરવા માટે. આમ તો તમે પહેલા કરી લીધું હશે, પણ ઓફિશિયલી કન્યાનું અવલોકન કરવા માટે ક્યારે કહેવાય? એટલો આત્મવિશ્વાસ છે હરેશભાઈને અને વીણાબેનને, બાબા બાપુજીને, વડીલોને, બધાને કે અમારી દીકરી રત્ન છે અને તમારે જે રીતે એને પરખવી હોય, જે રીતે એને નિરખવી હોય એ રીતે, કારણ કે અમે જે રીતે એને સંસ્કાર આપ્યા છે, પરમાત્માની કૃપાથી અમે પુરુષાર્થ કર્યો છે, ઠાકોરજીની કૃપા છે, એટલે સાંસારિક રીતે તો અમારી દીકરી ભણેલી ગણેલી એ તો છે જ, આઉટગોઈંગ આજના સમાજ પ્રમાણે, પણ વિશેષ કરીને આજના યુગમાં જે ઓછું જોવા મળે છે અને આનો હું સાક્ષી છું, એટલે આટલા બધા કેમેરાની સામે બહુ જવાબદારીપૂર્વક બોલું છું કે ભક્તિના જે સંસ્કાર આપ્યા છે, ધર્મના સંસ્કાર અમે આપ્યા છે અવનીને, એ તમે પરખી લો. પુત્રાર્થે કન્યાવલોકન વિધૌ, અને એનાથી અમને ખાતરી છે કે આવી સંસ્કારી દીકરી તમને આજના યુગમાં ઓછી મળશે અને એટલે અમારી દીકરી અવની તમારે ત્યાં આવશે. નિશ્ચિતત્વમ સુખી ભવેત, તમે નિશ્ચિત રીતે સુખી થશો એની અમને ખાતરી છે. આવું હરેશભાઈને વીણાબેન કહે છે. તેના પ્રતિભાવમાં, રિસ્પોન્સમાં કાજલબેન પણ કહે છે કે વાચા દત્તા મયા પુત્ર કન્યાર્થે સ્વીકૃતા ત્વયા વરાવલોકન વિધૌ નિશ્ચિતત્વમ સુખી ભવે. જેવી રીતે તમે તમારી દીકરીને માટે આમ ટકોરા મારીને કહો છો કે રત્ન જેવી છે, એમ અમારો દીકરો કાંઈ નીચે ઉતરેવો નથી. રોનક પણ એટલો જ સંસ્કારી છે, ભણેલો ગણેલો છે અને અમને પણ ખાતરી છે. એટલે અમે આ જોડી ઠાકોરજીની કૃપાથી ખૂબ જ સુખી થશે અને જેમ તમે દીકરી અમને આપો છો એવી રીતે અમે દીકરો તમને આપીએ છીએ. એટલે આ રીતનું એક ફેમિલી યુનિયન આપણે નજીકના સ્વજનો ભેગા થઈને મળ્યા છીએ, તો આપણે સૌ આનંદ પ્રમોદ તો કરીએ. હું આવે ત્યારે જે રીતનું બધું ચાલતું હતું એ પણ, એટલે આધુનિક યુગ પ્રમાણે બધું કરીએ, પણ આપણે ઠાકોરજીને પ્રાર્થના કરીએ કે અવની અને રોનક આજના દિવસથી જે એક લગ્ન લખાયું, ચુંદડી ઓઢાડાઈ અને ઓફિશિયલ થયા, હવે જેમ જેમ બધા પ્રસંગો આવતા જાય એ બધા પ્રસંગો બહુ સુંદર રીતે પ્રભુની કૃપાથી ઉકેલાય અને જીવનમાં ખૂબ જ પ્રસન્નતા, ખૂબ આનંદ આવે, ખૂબ પ્રગતિ કરો. અને સંઘવી પરિવાર તો મને ખબર છે, હવે પરિચય થયો છે એટલે મહેતા પરિવાર વિશે પણ જાણીશ, પણ સંઘવી પરિવાર જે રીતે સમાજ સેવા, ગૌ સેવા, ઠાકોરજીની સેવા અને ધર્મનું કાર્ય કરે છે એ પરંપરા કરવાની બેટા આપને પણ ખૂબ શક્તિ પ્રાપ્ત થાય એવી ઈશ્વરની કૃપા વરસે. શ્રી Krishna કનૈયા.
કી જય.
સ્વસ્ત્યસ્તુ તે કુશલમસ્તુ ચિરાયુરસ્તુ ગોવાજીરસ્તુ ધનધાન્ય સમૃદ્ધિરસ્તુ ઐશ્વર્યમસ્તુ બલમસ્તુ રિપુક્ષયોસ્તુ વંશે સદૈવ ભવતામ હરિભક્તિરસ્તુ. તમારા વંશમાં આગળ પણ બેટા ભગવાનની ભક્તિ, બાકી બધું તો આપણે પુરુષાર્થથી કમાઈ લઈશું, જમાનો આપણને પ્રેરણા આપશે, પણ ભક્તિ આપણે ટકાવવી પડશે અને ભક્તિ ટકતી રહે દીકરા અવની, એવી ખૂબ ખૂબ શુભેચ્છા અને આશીર્વાદ. Krishna કનૈયા.
ભૂપેન્દ્રભાઈ, આપ અહીંયા પધાર્યા અને આ બંને બાળકોને જે આપે આશીર્વાદ આપ્યા એ બદલ સંઘવી પરિવાર અને મહેતા પરિવાર આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને આપનો પ્રેમ અમારા પરિવાર તો પર ખૂબ જ છે, પણ સાથે સાથે હવે અવનીના પરિવાર પર પણ આવો પ્રેમ વરસાવજો.